Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. સુઈગામ તાલુકાના બોરુ મસાલી નજીકના રણમાં રણમાફિયાઓએ કરેલ ગેરકાયદેસર દબાણોનું તંત્ર દ્વારા ડિમોલિશન. ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરીથી રણમાફિયાઓમાં ફફડાટ. બનાસકાંઠા જિલ્લાના સરહદી સુઈગામ તાલુકાને અડીને આવેલા કચ્છના નાના રણ કે કહેવાતા અંસવૈ રણમાં સફેદ મીઠામાં કાળો કારોબાર ભાળી ગયેલ રણ માફિયાઓ દ્વારા બોરુ અને મસાલી નજીકના કચ્છના નાના રણમાં સરકારની માલિકીની હજારો હેક્ટર જમીનમાં ગેરકાયદેસર કબજો કરી મીઠું પકાવવાનો કાળો કારોબાર કરી રહ્યા છે. મીઠું પકાવવા માટે રણમાં માટીના બંધ પાળા બનાવવાના કારણે કચ્છના નાના રણમાંથી વહેતી લુણી નદીનો પ્રવાહ અન્યત્ર ફંટાઈ ગયો છે, જેના લીધે વન્યજીવો પર સંકટ તોળાઈ રહ્યું છે. વળી રણ માફિયાઓની સતત અવરજવરના કારણે આરક્ષિત ઘુડખર અભયારણ્યમાં આશ્રિત ઘુડખર સહિતના વન્યજીવોના અસ્તિત્વ પર ખતરો તોળાઈ રહ્યો છે. પર્યાવરણ સમતુલા જોખમાતી હોય એક જાગૃત નાગરિક દ્વારા નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલમાં આ બાબતે પુરાવા સાથે લેખિત રજૂઆત કરતા એનજીટી દ્વારા આ બાબતે જીપીબીસીને તપાસ કરવાનો આદેશ આપેલ. જીપીબીસી દ્વારા એક તપાસ સમિતિની રચના કરી, જે તપાસ સમિતિના અહેવાલના પગલે કચ્છ, પાટણ અને બનાસકાંઠા જિલ્લાને અડીને આવેલ કચ્છના નાના રણમાં રણ માફિયાઓ દ્વારા બનાવવામાં આવેલ માટીના પાળા દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ. ગુરુવારે સુઈગામ પ્રાંત કલેક્ટરના આદેશથી સુઈગામ મામલતદારની ટીમને સુઈગામ તાલુકાના બોરુ તેમજ મસાલી ગામો નજીકના કચ્છના નાના રણ વિસ્તારની સરકારી જમીનમાં ગેરકાયદેસર દબાણો કરી મીઠું પકાવવા માટે જે પાળો બનાવવામાં આવેલ તેને દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ. સુઈગામ મામલતદારની ટીમ દ્વારા 3 જેસીબી અને 2 લોડર દ્વારા સવારથી જ ગેરકાયદેસરના પાળા તોડવાની કામગીરીની શરૂઆત કરી હતી. જોકે રણ માફિયાઓ દ્વારા અંદાજે 25 કિલોમીટર વિસ્તારમાં ઠેર ઠેર માટીના પાળા બનાવી મીઠું પકાવવાની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે, તે દબાણો દૂર કરવાની હજુ શરૂઆત કરાઈ ના હોવાનું જાણવા મળ્યું હતું. તંત્ર દ્વારા જૂના માટીના પાળા તોડવામાં આવી રહ્યા છે. રણ માફિયાઓ દ્વારા રણમાં હજારો હેક્ટર જમીનમાં મીઠું પકાવવા માટે કરાયેલ દબાણો દૂર કરવામાં કોઈ રાજકીય દબાણ હોવાનું જાણવા મળ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે પર્યાવરણની સમતુલા સામે જોખમરૂપ કચ્છના નાના રણમાં જે રણ માફિયાઓ દ્વારા ગેરકાયદેસર દબાણો ઊભા કરી મીઠું પકાવવાનું ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે, તેની સામે એનજીટી દ્વારા રચવામાં આવેલ સમિતિએ પણ જે તપાસ કરી એ તપાસના આદેશના પગલે રણમાં ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ છે, જેમાં એક ખાનગી કંપનીને પણ હજારો હેક્ટર જમીન ફાળવવામાં આવેલી છે. સાથે સાથે રાજકીય પીઠબળના આધારે કેટલાય બહારના લોકો દ્વારા ગેરકાયદેસર રીતે રણમાં ગેરકાયદેસર કબજો જમાવી મીઠું પકાવવાની કામગીરી કરી રહ્યા છે. સ્થાનિક તંત્રથી છેક ઉપર સુધી તમામ અધિકારીઓ આ બાબતે અવગત છે. તંત્રની મીઠી નિગાહો નીચે વર્ષોથી આ ગેરકાયદેસર પ્રવૃત્તિ ધમધમી રહી છે, પરંતુ નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના આદેશના પગલે તંત્ર દ્વારા કમને દબાણ હટાવવાની કામગીરી કરવી પડી રહી છે. પરંતુ રાજકીય આકાઓના ડરથી બોરુ મસાલી નજીકના કચ્છના નાના રણમાં હજારો હેક્ટર જમીનમાં કરાયેલ ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં તંત્ર ઢીલી નીતિ અપનાવતું હોવાનું જાણવા મળી રહ્યું છે. જેમ કે જૂના પાળા તોડવામાં આવતા હતા, પરંતુ માલિકીના ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં તંત્ર સંકોચ રાખતું હોય તેવું જોવા મળ્યું હતું.